કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા તેમના વિદેશ પ્રવાસ દરમિયાન દેશના એસસી, એસટી અને ઓબીસી સમાજને મળતા અનામત અંગે આપેલા ગેરવ્યાજબી નિવેદન મુદ્દે વલસાડ જિલ્લા ભાજપ દ્વારા ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ શહેરના સ્ટેડિયમ રોડ પર આવેલ મોંઘાભાઈ હોલ ખાતે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કનુ દેસાઈના અધ્યક્ષ સ્થાને જિલ્લા ભાજપ દ્વારા અનામત વિરોધી કોંગ્રેસના નારા સાથે ધરણા કાર્યક્રમ અને મૌન રેલીનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં જિલ્લા ભાજપના પ્રમુખ સહિત હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને જિલ્લાના ધારાસભ્ય સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ વિરોધી બેનરો સાથે વિરોધ નોંધાયો હતો. વિરોધ પ્રદર્શન બાદ મોંઘાભાઈ હોલથી કલ્યાણબાગ સુધી મૌન રેલી નીકળી હતી અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. ભાજપના અગ્રણીઓએ કોંગ્રેસને રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા અને રાહુલ ગાંધી દેશની જનતાની માફી માંગે તેવી માંગ કરી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન, માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના અને જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામતતા દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.